Hak ki Awaz Newsમાં આપનું સ્વાગત છે. હું છું અજીઝ ઝુપેલવાલા. સમાચારમાં વાત કરીએ તો T20 world કપમાં હીરો ઓફ the ડેનું આજ રોજ વડોદરા શહેરના માંડવી ખાતે હાર્દિક પંડ્યાનું સ્વાગત કરવામાં આવ્યું હતું. હાર્દિક પંડ્યાની વર્લ્ડ કપ વિજય યાત્રાનું આયોજન કરવામાં આવ્યું હતું. આ કાર્યક્રમને સફળ બનાવવા શહેર ભાજપ પ્રમુખ ડૉક્ટર વિજય શાહ અને તમામ ગણપતિ મંદિર સાથે અનેક સામાજિક કાર્યકર્તાએ મદદરૂપ થયા હતા, જેમાં માંડવીથી એમજી રોડ ન્યાય મંદિર સુધી લાખોમાં ક્રિકેટ રશિયાઓ જોવા મળ્યા હતા, જે અમારા કેમેરામાં કેદ છે. હાર્દિક પંડ્યાનું સ્વાગત ડૉક્ટર વિજય શાહ, વડોદરા શહેર પોલીસ કમિશનર શ્રી નરસિમ્હા કોમર, પન્ના મોમાયા મેડમ, લીના પાટીલ, સિટી પોલીસ સ્ટેશનના પીઆઈ ચૌહાણ સાહેબ સહિત ઉચ્ચ અધિકારી ઉપસ્થિત રહી મુલાકાત લીધી હતી. જોતા રહો હાર્દિક પંડ્યાનું રોડ શો. રિપોર્ટ રૂજે બરબ.